સુરતના સિટી લાઇટ વિસ્તારમાં આવેલી નવી બનેલી રુંગટા ઑસ્ટ્રિયા નામની બિલ્ડીંગ નીચે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં આગના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડતા ભયનો માહોલ સર્જાયો હતો. ખાસ કરીને બે બિલ્ડિંગની વચ્ચેના ભાગમાં આગની જ્વાળાઓ જોવા મળી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની 5થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલા કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હીરાનગરી સુરતમાં આગની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે આજે બપોરના સમયે શહેરના પોશ ગણાતા એવા અણુવ્રત દ્વાર વિસ્તારમાં નવનિર્મિત રુંગટા બિલ્ડિંગના પરિસરમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલા કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. મળતી માહિતી પ્રમાણે અણુવ્રત દ્વાર પાસે આવેલી નવનિર્મિત રુંગટા બિલ્ડિંગના પાછળના ખુલ્લા પરિસરમાં મોટી માત્રામાં કચરો અને અન્ય બિનઉપયોગી સામાન પડેલો હતો, ત્યારે આજે અચાનક આ કચરાના ઢગલામાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા કામદારો આગ જોઈને પોતાનો જીવ બચાવીને ભાગીને બહાર આવ્યા હતા. જોકે હજુ સુધી આગમાં કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચાર સામે આવ્યા નથી. ઘટનાની જાણ થતાં જ સુરત ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર ફાઇટરોએ સતર્કતા દાખવી આગ પર કાબૂ મેળવવા માટે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. બે ફાયર સ્ટેશનની 6થી વધુ ગાડીઓ દ્વારા આગને કાબૂમાં લીધી હતી.
ક્યાં લાગેલી હતી?
સાહેબ, મારું નામ હરીશભાઈ ગઢવી છે. યુનિવર્સિટી રોડ ઉપર એસીના કરીને એક સાઈડ છે, ત્યાં ચણતર પ્લાસ્ટરનું કંઈ કામ ચાલતું હતું, એની અંદર આગ લાગેલી હતી. બહારની સાઈડ તમને દેખાય એ પ્રમાણે તમામ જે લાકડાના વાંસથી બનાવેલું હતું એ સળગી ગયેલું છે. 11મા 12મા માળ સુધી. ચાર ગેટની ગાડી બોલાવેલી હતી. માન દરવાજા, મજુરા, વેસુ, ભીમરાડ, 7થી 8 ફાયર એન્જિનો ટેન્કરો સાથે અહીંયા બોલાવેલા હતા.
સર, કોઈને રેસ્ક્યુ કરવામાં આવે?
સાહેબ, મારી પાસે એની કોઈ વિગત નથી, કોઈ રેસ્ક્યુ, કારણ કે હું પોતે હાઇડ્રોલિકમાં ઓપરેટ કરતો હતો, એટલે મારી પાસે એવી કોઈ વિગત હાલ પૂરતી નથી.
અત્યારે આગને કાબુ પાડી
સાહેબ, આગ ઓલવાઈ ગયેલી છે, વાહનો પરત કરી દીધેલા છે.
નુકસાનનું કઈ કારણ?
નુકસાનનું હવે ઇન્વેસ્ટિગેશનમાં ખ્યાલ આવે.
આગનું કારણ શું જાણવા મળ્યું?
આગનું સાહેબ, કાં તો શોર્ટ બીડીનો કેસ આવે, કાં પછી કોઈ વેલ્ડિંગ કરતો હોય તો એવું અમે પબ્લિક પાસે ગણગણાટ સાંભળ્યો કે વેલ્ડિંગ કામ ચાલતું હતું.
સર, આગનો કોલ કેટલા વાગે આવ્યો?
11:26 નો આગનો કોલ છે સર.